દરેક શિવ મંદિરોની અનેક વિવિધ વિશેષતા હોય છે. Jamnagar માં આવેલા કાશી વિશ્વનાથ મંદિર અનેક વિશેષતા ધરાવે છે, જેના કારણે જામનગર શહેરને પણ છોટે કાશીનું ઉપમાન મળ્યું છે.
Jamnagar માં કાશી વિશ્વનાથ રોડ પર આવેલું કાશી વિશ્વનાથ મંદિર આશરે 131 વર્ષ જૂનું છે. આ મંદિરની સ્થાપના જામનગરના વજીર ખવાસ કરસનભાઈ પૂજાણીના હસ્તે કરવામાં આવી. મંદિરનું શિવલિંગ નર્મદાથી કાઢી અને વારાણસીથી કાશી વિશ્વનાથ મંદિરમાં વૈદિક પૂજા વિધિ કરવામાં આવી. બાદમાં કાવડમાં વારાણસીથી જામનગર ચાલીને લાવ્યા હતા, જેમાં દૂધની ધારાવાડી અને અખંડ જ્યોત ચાલુ રાખવામાં આવી હતી. મંદિરમાં શિવલિંગ એવી રીતે રાખવામાં આવેલ છે જેવી રીતે વારાણસી કાશી વિશ્વનાથ મંદિર છે, તેવી રીતે અહીં પણ શિવલિંગના દર્શન ચાર દરવાજામાંથી ચારેય દિશાએથી કરી શકાય છે. આ મંદિરમાં અન્ય મંદિરો જેવા કે ગણપતિ દાતા, ચંડ ભૈરવ, બટુક ભૈરવ અને કાલ ભૈરવના મંદિર આવેલા છે. આ મંદિર 72 સ્તંભ પર બનાવવામાં આવેલ છે. વારાણસીમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિર જેવું જ આ મંદિર હોવાથી જામનગર શહેરને પણ છોટે કાશીનું ઉપનામ મળ્યું છે.
ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. આવા મંદિરોમાં ભગવાન મહાદેવજીની શિવલિંગના દર્શન ચારે દિશાએથી કરવામાં આવે છે. જ્યારે આ છોટી કાશી પ્રખ્યાત જામનગર શહેરનું મંદિર છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું, એ 132 વર્ષ જૂનું છે. જ્યારે આ મંદિરની શિવલિંગ છે એ નર્મદાના કિનારેથી જઈ ભગવાન વારાણસીમાં બિરાજમાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીની સાનિધ્યમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા, અર્ચન, પ્રાર્થના, અભિષેક કર્યા બાદ આ શિવલિંગને અખંડ દૂધની ધારાવાહી તથા જ અખંડ દીપ જ્યોત દ્વારા વાજતે ગાજતે કાવડમાં જામનગર લઈ આવવામાં આવેલ હતી. જ્યારે જામનગરના મુખ્ય વજીર એવા કરશનભાઈ પુંજાણીની દેખરેખમાં તથા જ તેમના દ્વારા આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી.
આ પ્રકારના મંદિર વિશ્વમાં માત્ર ત્રણ જ છે. એક નેપાળમાં પશુપતિનાથ મહાદેવ, બીજું વારાણસીના કાશી વિશ્વનાથ અને જામનગરનું કાશી વિશ્વનાથ મંદિર, જેમાં શિવલિંગના દર્શન ચારેય દિશાથી થઈ શકે તે પ્રકારે ચારેય દિશામાં ચાર દરવાજા છે. ભક્તો ચારેય દિશામાંથી શિવલિંગના દર્શન કરી શકે છે.
કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી નાની હતી ને ત્યારથી આવું છું અને અહીંનું આમ મહિમા જ બહુ સરસ છે. હું ડેઈલી સવારે અહીંયા લોટો ચડાવવા આવું છું, સાંજે પણ આવું જ છું અને બહુ સરસ સરસ રોજ શણગાર થાય છે. એનો એક દિવ્ય લાભ લેવા બધા આવે છે બહુ બધી સંખ્યામાં અને એની આરતી બહુ સરસ થાય છે.
મંદિરની ખૂબ એવી આ ભાવના છે કે અમે લોકો દર મહિને અહીંયા આખો મંથ છે એ દર્શન કરવા આવી છીએ મહાદેવના, અને મહાદેવના નવા નવા શણગાર અને સુરક્ષિત બધું અમને સારી રીતે કરવા મળે છે. અને અમારું મહિલા મંડળ ગ્રુપ છે, અમારું યુવક મંડળ ગ્રુપ છે, એ બધા સાથે મળીને અમે આખા મંથ અહીંયા મહાદેવની સેવા પૂજા કરી છીએ અને અહીંયા દર્શનનો લાભ લઈએ છીએ.
દરરોજ અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરી શ્રાવણ માસ અને શિવરાત્રિના દિવસે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામે છે. અહીં આવતા લોકોને શાંતિ અને ધન્યતાનો અહેસાસ થાય છે.
મંદિરની ખાસ વિશેષતા એ છે કે એમાં ચારે ચાર સાઈડથી મહાદેવના દર્શન થાય છે. જે સેમ જે કાશીમાં છે તે રીતનું જ અહીંયા જામનગરમાં છે. એટલે તો જામનગરમાં એ છોટી કાશી તરીકે ઓળખાય છે. અને ખાસ વિશેષતા તો એ છે કે આખા શ્રાવણ મહિનામાં દરરોજ અલગ અલગ શણગાર પણ કરવામાં આવે છે.
અનેક વિશેષતાથી આ શિવ મંદિર અન્ય મંદિર કરતાં જુદું પડે છે અને અનોખા મંદિરના દર્શન માત્રથી ભક્તો ધન્યતા અનુભવે છે. અનેક વિશેષતાઓના કારણે મંદિર અન્ય મંદિરથી જુદું પડે છે અને આવી વિશેષતાઓ ભક્તોને આકર્ષે છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.